જે અંબાજીથી યાત્રા શરૂ થઈ એને ખૂબ સારી રીતે આપ બધાએ સફળ બનાવી છે અને આજે પણ ખૂબ મોટી સંખ્યામાં આપ બધા ઉપસ્થિત છો. આ બતાવે છે કે સમાજની એકતા માટે આપ કેટલા બધા તત્પર છો, સમાજની પ્રગતિ માટે આપ બધા કેટલા તત્પર છો. હું લડું છું સમાજના એ પ્રશ્નો માટે, હું લડું છું સમાજના એ નાના નાના વ્યક્તિના વિકાસ માટે, બોલું છું, ડર્યા વગર બોલું છું અને એ શબ્દોને આપ ઝીલી લો છો એટલે આપ બધાને હું બે હાથ જોડીને નમન કરું છું ને વંદન કરું છું. આપ બધાએ ખૂબ વિશાળ સંખ્યાની અંદર આ સંગઠનને તાકાત આપી છે અને આ તાકાત આવનારા સમયની અંદર ખૂબ વિશાળતાથી આગળ વધે એના માટે ભગવાન રામાપીરને હું પ્રાર્થના કરું છું. આજે તમે બધાએ આ ઠાકોર સેના અને અલ્પેશ ઠાકોરનું નામ ના કે માત્ર ગુજરાત, ના કે માત્ર દેશ, પણ દુનિયાની અંદર નામ ગુંજતું કર્યું હોય તો એ તમે બધાએ કર્યું. અને એટલે હું સતત લડતો રહું છું, સતત સમાજ માટે બોલતો રહું છું. બોલું છું તો કે વધારે બોલે છે, નથી બોલતું કે નથી બોલતા, શું કરવું છે ખબર નથી પડતી. પણ કેટલાક લોકોનો મુદ્દો જ એટલો છે કે Alpesh Thakor નોકરી અપાવે, જો દસ હજારની નોકરી માટે વાત કરે તો કે દસ હજારમાં કઈ ના થાય, પંદર હજારની અપાવી જોઈએ. હું પંદર હજારની નોકરી મારા યુવાનો માટે માંગુ તો એવું કે કે પંદર હજારની નોકરી તો મળતી હશે, તો એટલે કરવું શું તમારે? મુદ્દો એ છે કે દારૂબંધીની વાત કરું તો કે દારૂ બંધ ના કરવો જોઈએ. હું શિક્ષણની વાત કરું તો કે આ ના થાય. જેના કરવાની તાકાત નથી, જેના સપના ઊંચા નથી, જેના સપના ઊંચા છે એ દુનિયાના તમામ સુખો પામી શકે. મારા સપના ઊંચા છે કે મારે મારા સમાજ માટે કંઈક કરવું છે. એટલે આપ જે કોઈ વાત ચાલે છે એમાં આ બધાએ જે ઈમાનદારીથી હું કામ કરી રહ્યો છું, લડી રહ્યો છું, એક અવાજ તમે બનાવ્યો છે. આજે Alpesh Thakor બોલે તો દેશ અને દુનિયા ધ્યાન રાખે છે. Alpesh Thakor માટે કોઈ ઘસાતું બોલે તો પણ ધ્યાન રાખે છે. આ કારણ શું છે? કારણ એ છે કે આ સંગઠનની તાકાત, આ એટલું વિશાળ સંગઠન આપણે બનાવી દીધું છે કે આ સંગઠન છીક પણ ખાય તો પણ સમાચાર બને એવું સંગઠન બનાવ્યું છે આપણે. નહીંતર અત્યાર સુધીમાં ઘણું બધું ચાલતું હતું, કોઈ નોંધ પણ નતું લેતું, પરંતુ આજે દેશ અને દુનિયામાં આપણી નોંધ લેવાય છે. સારા કામો કરતા હોય, ઈમાનદારીથી કામો કરતા હોય, સત્યની રાહ ઉપર ચાલતા હોય તો તકલીફ તકલીફો અનેક પડવાની, પણ જો તકલીફો ના પડે તો સિદ્ધિ નથી મળતી. ગમે એટલી તકલીફ પડે, ગમે એટલો રોકવાનો પ્રયત્ન કરે, ગમે એટલો ડરાવવાનો પ્રયત્ન કરે, પણ અલ્પેશ ઠાકોરના પહેલા રોકાણો તો અત્યારે રોકાઈશ. હું હંમેશા મારા લોકો માટે લડતો રહીશ. જોડે બધા જોડે તો બે હાથ ઊંચા રાખી તાળી પડો, મને ખબર પડે. અને ખખડી જ પાડજો. હજી આખો દિવસ યાત્રામાં તમે બધા જોડે રહેવાના. ગઈકાલે સાહેબ આપણે બધા ભૂખ્યા તરસ્યા એકસો ને દસ કિલોમીટર આખો દિવસ આપણે બધા ફર્યા. જે આટલી બધી તકલીફો સહન કરી શકે, તકલીફો સહન કરી શકે એને સિદ્ધિ મળવાની છે, સિદ્ધિ મળવાની જ છે આપણાને. અને મારા લોકો માટે મારે જે કરવું પડે એ બધું જ કરીશું, કારણ કે મારા લોકો માટેની જવાબદારી મારી છે. કોઈ બોલે ના બોલે, હું હંમેશા બોલવાનો છું. કોઈ લડે ના લડે, હું હંમેશા લડવાનો છું, કારણ કે મારા લોકોની તકલીફ મારાથી જોવાતી નથી. એટલે મારા લોકો માટે ઘણા બધા એવું કહે કે રાજનીતિ કરે છે, જે રાજનીતિમાં સહી કરી એ મકાનો આપવાના, નોકરીઓ આપવાના કે એના વિકાસના પાવર હોય તો એવી રાજનીતિ તો હું આજ નહીં હજાર વાર કરવાનો મારા લોકો માટે. પોતાના માટે રાજનીતિ કરવાના ઘણા બધા આયા, મારા લોકો માટે જે કંઈ કરવું પડે એ બધું જ હું કરીશ. અને ઘડીના છક્કા ભાગવા તમે બધા કહેશો કે લાત મારી દો તો લાત મારતા પણ હું વિચાર નહીં કરું. પણ મૂળ વાત શું છે? મારા લોકો માટે, મારા લોકો માટે લડી રહ્યો છું. અને એમાં આપ બધા જે સહકારને સમર્થન આપી રહ્યા છો, મેં પહેલા કહ્યું હતું ને હજુ કહું છું, ઘણા બધા એવું કહે કે કાલે Alpesh ઠાકોર ઠાકોર સેના ના હોત તો, કાલે હું ના હોઉં સેનામાં તો પણ આ સેના ચાલવાની છે, હું આ દુનિયામાં ના હોઉં તો પણ સેના ચાલવાની છે. એવી સેના તમે બધાએ આપણે બધાએ બનાવી છે સાહેબ. એક વિચારધારા છે, વિચારધારા છે સમાજના રક્ષણની, વિચારધારા છે સમાજને વ્યસન મુક્ત કરવાની, વિચારધારા છે સમાજને શિક્ષણ તરફ આગળ વધારવાની, વિચારધારા છે સમાજને રોજગારી તરફ આગળ વધારવાની, વિચારધારા છે સમાજના સર્વાંગી વિકાસની. આ વિચારધારાને આપણે બધાએ વધારે ને વધારે મજબૂત કરવાની છે. સાહેબ, આ જ ગતિથી આપણે બધા કામ કરતા રહીશું તો એ દિવસો દૂર નથી કે આપણી આવનારી પેઢી એ ખૂબ સુખી થશે, ખૂબ પ્રગતિ કરશે. કારણ કે કોઈ પણ કામ, કોઈ પણ પ્રગતિ અને કોઈ કઠિન કામ એ વર્ષોના પ્રયત્નો પછી થતું હોય છે. આપણાને ખૂબ ટૂંકા ગાળાની અંદર સમાજને આગળ લઈ જવાની જે દિશા મળી છે એમાં આપ બધા મને સમર્થન આપતા રહો, સંગઠનને મજબૂત કરતા રહો એ વિનંતી કરું છું. લઈ જઈશું ને સંગઠનને વધારે મજબૂતાઈથી? કેમ બધાનો વાત આવ્યો? લઈ જઈશું? યસ, મારો સૈનિક આ જ કરંટથી બોલે અને Alpesh Thakor નવાલું બોલે તમને પસંદ નથી. Alpesh Thakor છાતી ફટકારી બોલે એ જ તમને પસંદ છે, એ પણ મને ખબર છે. આપ બધાએ મને ખૂબ સહકાર આપ્યો એ બદલ હું આપનો આભારી છું. સાથે સરકારને પણ બાપા રામા રામદેવ પીર ભગવાનની આ ભગવાન રામાપીરની સાનિધ્યમાં ઊભો છું. સરકારને પણ કહેવા માંગુ છું કે આજે જવાબ આપજો. અમારી એ ડુંગરની દીકરી જેના પર બળાત્કાર થયો તો એના ન્યાય માટે સરકાર શું કરવા માંગે છે એનો જવાબ પણ સરકાર આપે. એનો જવાબ માંગવા પણ હું જવાનો છું સાહેબ. ફરીથી આપ બધાએ ખૂબ સમર્થન આપ્યું અને આજની યાત્રા ખૂબ સફળ થાય એવી ભગવાન રામાપીરને પ્રાર્થના કરું છું. બોલો રામદેવ પીર મહારાજ કી. હાથ ઊંચા રાખી બોલો રામદેવ પીર મહારાજ કી. અસ્તુ. જય જય ગરવી ગુજરાત, જય માતાજી, જય મહાકાલ.